મિત્રો, કહેવાય છે ને કે પરિશ્રમ એ જ પારસમણી. આજની વાતનું ટાઇટલ છે મહેનતનો દીવો. એક નાના ગામમાં રમેશ નામનો યુવાન રહેતો હતો. તે અત્યંત ગરીબ પરિવારમાંથી આવતો અને તેના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ રહેલી હતી. તેના પિતાજી બીમાર રહેતા અને ઘર ચલાવવાની સંપૂર્ણ જવાબદારી તેના નાજુક ખભા ઉપર આવી પડી. રમેશ ભણવામાં તો ચોક્કસથી ખૂબ હોશિયાર હતો, પણ આર્થિક સ્થિતિને કારણે તે વધારે અભ્યાસ કરી શકતો ન હતો. રમેશ રોજ સવારે વહેલો ઉઠીને ખેતરમાં મજૂરી કરવા માટે જતો. દિવસભર સખત મહેનત કરતો અને સાંજે થાકીને ઘરે આવતો. પણ ભણવાની ધગશ તેના મનમાં ક્યારેય ઓછી થઈ નહોતી. તે રાત્રે જમ્યા પછી અને ગામના ચોકમાં લગાવેલી સ્ટ્રીટ લાઇટ હોય તેના અજવાળે બેસીને અભ્યાસ કરતો. ગામના લોકો તેને જોતા અને કહેતા કે રમેશ, તું આટલી બધી મહેનત કરે છે તો પણ તને ક્યાંય સફળતા મળવાની છે? તારું નસીબ તો મજૂરીમાં જ લખેલું છે. પણ રમેશ કોઈની પણ વાત ઉપર ધ્યાન આપતો નથી અને તે માનતો હતો કે નસીબ મહેનતથી બદલી શકાય છે. દિવસમાં બાર કલાક કામ કરતો અને રાત્રે ત્રણથી ચાર કલાક વાંચતો. તેણે ગામના શિક્ષક પાસેથી જૂની ચોપડીઓ પણ માગી લીધી હતી. એક વર્ષ વીતી ગયું. રમેશે ખાનગી રીતે એક મોટી સરકારી પરીક્ષાનું ફોર્મ ભર્યું. લોકોના ટોણા અને ગરીબીની મુશ્કેલીઓ છતાં તેણે પોતાનું સપનું જીવંત રાખ્યું હતું. પરીક્ષાનો દિવસ આવ્યો અને રમેશ શાંતિથી પરીક્ષા આપી. થોડા મહિનાઓ પછી જ્યારે પરીક્ષાનું પરિણામ જાહેર થયું ત્યારે આખા ગામમાં ખળભળાટ મચી જવા પામ્યો. રમેશે તે પરીક્ષામાં માત્ર સફળતા જ નહોતી મેળવી, પણ તે આખા રાજ્યમાં પ્રથમ ક્રમે આવી ગયો હતો. ગામના જે લોકોએ તેના ટોણા મોણા મારતા હતા તેઓ હવે તેની પ્રશંસા પણ કરવા લાગ્યા. પિતાની આંખોમાંથી ગર્વના આંસુ વહી રહ્યા. રમેશને એક મોટી સરકારી નોકરી પણ મળી ગઈ અને તેના જીવનની સાથે તેના પરિવારની પરિસ્થિતિ પણ બદલાતી ગઈ. રમેશે બધાને કહ્યું કે મારું જીવન એ વાતનો પુરાવો છે કે સંજોગો ગમે તેટલા મુશ્કેલ હોય ને, પણ સખત મહેનત, આત્મવિશ્વાસ અને નિરંતર પ્રયત્ન એ જ સફળતાની ચાવી છે. મેં મારા નસીબને બદલવા માટે મહેનતનો દીવો સળગાવ્યો હતો. એટલે મિત્રો, આ વાત ઉપરથી આપણને એક વસ્તુ તો જાણવા મળે છે કે જીવનમાં આવતી મુશ્કેલીઓ આપણને રોકવા માટે નહીં, પણ આપણા સંકલ્પને વધુ મજબૂત બનાવવા માટે આવે છે. જો તમે હૃદયપૂર્વક અને નિષ્ઠાથી મહેનત કરશો તો તમારું નસીબ ચોક્કસ બદલાશે અને માટે મિત્રો, ક્યારેય પણ હિંમત હારશો નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી Motivational story લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.